હરખી ફોલાય ને હવે ભાઈ કાયદેસર હે ને
ગોલ ગોલ ચકરા.
ગોલ ગોલ ચક્રા. હે તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનું અત્યારે હવાર થઈ ગયું છે. તમને લાગતું છે હવાર થઈ ગયું છે મોટા ઉપર જોઈને. અને આજ આપણે હવાર હવારમાં વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે અને ફટાફટ ભાઈ છે ને આપણે ટ્રેક્ટર બહાર કાઢી અને થાંભલો સોડાવી નાખી, કેમ કે આજે ને ભાઈ આપણે લેવા જવાની છે માંડવી વાવવાની ઓરણી. ધરતી કંપનીની ઓરણી લીધી છે બગવદરથી. તો અત્યારે છે ને ફૂલ આવું ફૂલ ઉતામર છે, તો ફટાફટ થાંભલો સોડાવી નાખી અને હેને પછી જવા દે ધીરે ધીરે બગવદર બાજુ ટ્રેક્ટર. જોતા જોતા ભર્યું હોય જોતા બગવદર જાય અને સન ફુવારો મરવી લઉં. એ અડી ગયો અડી ગયો અડી ગયો અડી ગયો અડી ગયો. ભાઈ થાંભલો તો આવી હે ને સોડાવી નાખ્યો હે, પણ હવે હે ને એક હું ડીઝલનું કેન લેતા ભૂલી ગયો, એ લેતા આવી. વા તમારે નથી આવવું? તમારે નથી આવવું? તમારે નથી આવવું?
મારે હવે કાં પછી જિંદગી આખી આમ આવ્યા જ રાખવાનું, પછી એકલો એવડે માટે તો લઈ આવે.
પૈસા જ લાવો પૈસા.
પૈસા કામ કરો, યુટ્યુબ નું તો કરો જ ખરી. હવે પૈસા શું કરો? અઢાર વર્ષ પછી પૈસા દેવાના ના હોય, પૈસા એ કમાઈને આપણે દઈએ.
આપણો અમેરિકામાં નથી રહેતા કોઈ.
લે, એ અમેરિકા જેવું જ છે. ક્યાં મારે બધું ઘર આંગણે જો ને, સંડાસ બાથરૂમ લાદી બાદી ક્યાં કઈ ઘટું? અમેરિકા તે હરસ છે.
પચાસ લીટર સમય આમાં ભાઈ કેને ડીઝલનું બાંધી લીધું હે આ રીતનું. હા એક કોથરો લઈ લેજો આજે, નકર હે ને હેઠે પતરું ઓલું થઈ જાય આમાં, એટલે કોથરો એક લેતા આવજો. ચાલો ભાઈ ફટાફટ મારા પપ્પા તા હે ને ગાડી લઈને આવીએ, એટલે ઈ તા હે ને કાંઈ ગા પૂગી જાય. આપણે હે ને ટ્રેક્ટરમાં ધીરે ધીરે જાઉં, ધીરે ધીરે. ભાઈ પહોંચી ગયા હે બગવદર આપણે ધરતી એગ્રોમાં. અને હે ને આપણે ઊણી હે ને લીધી હે બે સાઈડ હે ને પાંચ પાંચ દાંડવારી હે ને એ એ રીતની આખી લીધી હે. તો બે સાઈડ ટૂંકમાં હે ને પાંચ પાંચ દાંડવે દસ દાંડવે ટૂંકમાં મગ વાવવા હોય તો હોવાય જાય, પીના હાટું હે ને દાંતા ઓલા લેવા પડે. જઈ લે હાવો કેવડો સિંહ જેવો જ લાગે. ભાઈ ટોપલો કાઢી દીધો હે ને ટ્રેક્ટર હે ને જરાક ધોઈ નાખી, તો ધોવાનું જોઈએ ને. થોડા કીધું ને ધોયું નથી. સર્વિસ વાળા આવ્યા એ એમને વયા ગયા કે અમારા પાસે ધોવાનું મશીન નથી.
હા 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 ભાઈ, ધોવાન કમ્પ્લીટ થઈ ગયું આપણું ટ્રેક્ટર. સુવાસ્યું ક્યાં ગયું એ તમારા માટે હે ને સ્પેશિયલ એક સરપ્રાઈઝ છે. આગળ થોડીક વાર પછી હું તમને દેખાડી. એને થોડુંક મોડિફિકેશન કરાવવા હાટુ રાખ્યું. આપણે ફટાફટ હવે એને ઓયણી જોડાવતા આવી અને તો પછી એમાં રફતાન દાટાન બધું ફિટ થતું થાય. ભાઈ ટ્રેક્ટર લઈ આવ્યા હે અહીંયા અને હે ને આગળ થોડીક વારમાં ઓયણી જોડાવી લે હું. પણ ટ્રેક્ટર સુવાસિયાનું ઓલું હોય દાંતો લેવા ને સુવાસિયાનું ઓલું ના હોય, ભાંગી ગયું.
હજી એક દાંતો લેવાનો ને? ના તારું એવું જ ભાઈ.
હા, ઓલું ના હોય, ઓલું પેલું ટોપકો ના હોય.
વિડીયો ઉતારે કે ડાયરેક્ટ ફોન.
આ જો ટોપકો ક્યાં ભાંગી ગયો આમ જો, આમાં એ જ નહીં જો. હવે રાજુભાઈ આવે ને એટલે ફટાફટ આપણે હે ને આ ઓયણી જોડાવી લઈ. અમે લીધી છે ભાઈ આપણે પાંચ દાતાવાળી, અમારે અઢારની જારી વાવેતર થાય એટલે પાંચ દાતાવાળી લીધી છે અને બે સાઈડ પાંચ પાંચ ઓલા શક્કર આવે એવી લીધી છે. બાકી તમે આમાં ઘણી વેરાયટી આવે છે, ત્રણ વારી આવે છે. જોડાવી લે,
કોઈ છે નહીં, આપણે ડોળા બે જાય, બીજું શું હોય?
કોઈ નથી તો જોડાવીને એ જાય.
ના ના,
ભાઈ ઓયણી જોડાવી લીધી છે મસ્ત મજાની, બધું કમ્પ્લીટ હાવ થઈ ગયું છે. અને મારા પપ્પા પર ખીજાવાના છે કે આ ક્યાં મૂકી આવ્યો સુવાસિયું. એમાં હું સકર સકર જ હોય ને થેલીમાં લખ્યું હોય.
આમાં તો પક્કો છે બધું ભેગું પાના
હા, એ દેખાતું નથી, આમાં હાથ આડો આવી જાય.
ઓઇલ કરવાના.
હમ ભાઈ હું કયું ન કહેતો તો કે ને આપણે ઓલો આ સુવાસિયું એમાં કંઈક થોડુંક છે ને થોડુંક મોડિફિકેશન કરાવ્યું હોય હજી બે ટકા જેટલું. એ આગળ છે ને કાઢીને ગયો તો મારા બાપાને કંઈક ભાંગી ગયું, ભાંગ્યું નથી. જો કેમ લાગે હવે, લાગે છે ને ખતરનાક.
ભાઈ ઉઈણી ને બધું રફતાર બધું ફિટ થઈ ગયું હે.
આખું હે ને મેટ બ્લેક કરાવી નાખ્યું હે અને આગળ છે ને હિન્દુ લખાવી નાખ્યું હે.
હવે ફટાફટ એને ડીઝલ પુરાવતા આવે.
ભાઈ એક નંબર બનાવી નાખ્યું જોરદાર.
બાકી ઓલું કેમ લાગે હે? જોરદાર લાગે હો.
હવે કંઈક લુક સારું લાગે.
હજી ભાઈ ધીરે ધીરે બધું મોડિફિકેશન થાય પણ હે ધીરે ધીરે થાય.
હાલો ફટાફટ ડીઝલ પુરાવતા પૂરું. અટાણે હે ને હજી ઉણીમાં હે ને બધી રાપ ને રફતન બધી ફિટ કરવાનું હાલે છે, પૂરું થઈ ગયું.
ભાઈ આવી ગયા હે ડીઝલ પુરાવે એક જગ્યાએ તો હે ને બંધ હતું.
બે કારીગરો મંડાણા છે,
ભાઈ ધક્કો ખાવો પડ્યો મને.
અહીંયા પછી હોય તો કેટલો ફેર પડે?
પચાસ લીટર ગયું હે
ગાડી અહીંયા આવે
ભાઈ. પુરાવી લીધું હે ડીઝલ અને આમાં ફૂલ કરી લીધું હે અને આ ફૂલ કરી લીધું હે. હાલો
પછી
સાત હજાર થયું, સાદું ના થયું, ખાલી સાત હજાર. વેલ્ડિંગ વેલ્ડિંગ કરવા જ કહેજો, હું નેવરો.
તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. ઉણી જોડાવી વાહે છે ને રફતો ફિટ કરીને બધું ફિટ કરીને અને ખેતરમાં લઈ ગયા. ખેતરમાં લઈ ગયા પછી ભાઈ શાહ નાખવાની ઓલી શાહ કા ઈંધણ નાખવાની ટ્રાય કરી પણ ઈંધણ નખાણા નહીં. હા બાબા, ઈંધણ ના નખાણા ઉણીથી.
બાકી કેમ લાગે હે? હા હા હા, એક નંબર.
ના ના ભાઈ ઈંધણ થાય છે, સીધા થાય છે, ક્યાંક ક્યાંક વાંધો આવે પણ ભાઈ પેલો નવા હોવા ડ્રાઈવર હોય ને એટલે જરાક ઓલું થાય. અને દિનેશભાઈ છે ને આપણા ભાગી આવી ગયા. કેમ બાકી મજામાં? મજામાં ને? હવે થોડોક કામમાં છે ને અમારે અડધો ટકો થઈ જાય
અડધો નેવું ટકા.
ને હું
તો ગાઈસ, આપણે આજે મંગાવ્યો છે ઓરિયન્ટનો બીએલડીસી નો એક પંખો મંગાવ્યો છે. પહેલી વાર ભાઈ છે ને બીએલડીસી મોટર વાળો પંખો મંગાવ્યો છે. હવે જોઈએ ઓનલાઈન કેવો આવે. અને એકવાર તો છે ને ભાઈ ડિલિવરી થતી થતી રહી ગઈ. અને અટાણે ભાઈ અમે છે ને માંડવી ફોલાવા જવાનું છે, હમણાં છે ને ભાઈ ભીડ એવી છે ને તમે વાતું પૂછો. મેં એક બાજુ છે ને ઈંધણ નાખી ઉણીથી ને એક બાજુ આ માંડવી ફોલાવાનું, એક બાજુ સીપડીનું, આમાં હે ને વેત નથી આવતો. અટાણે માંડવી છે ને આમાં પલારી અને છે ને ટોલીમાં ભરી હઈ અને પછી બપોરે ફોલાવા જવાની છે. તો હજુ અગિયાર વાગે પંખો આવી જાય તો અગિયાર વાગે લઈ અને પછી હે માંડવી ફોલાવા જવાનું છે. બાર વાગે ખાઈને નિરાંતે વેજા હું જો તમે પપ્પા જઈ લ્યા લુગડા જઈ.
સાડા બાર વાગે પૂગી જવાનો. ઈ તો અસલ ખેડૂત કહેવાય નહીં.
ફાઇનલી આપણો પંખો ઘરે પૂગી ગયો હે. ઓરિયન્ટ કંપનીનો બીએલડીસી મોટર વાળો પંખો લીધો હે. આવો કંઈક પંખો હે, જુઓ કેમ બોકે હું રિમોટ વાળો.
ઓહો, પૈસા કેટલા?
પૈસા પાંચ હજાર.
ચાલુ તો રોગો જોઈ લો કે ફોટ ફરવા નથી ને બાકી પણ એ પંખો છે ને રોગું પડ્યું.
હે ઓ હોય, હવે પંખો જ નથી,
મસ્ત હે કલર ધોળો મૂલ વાળો લાગે.
ધોરો નથી લીધો.
એ ઉપર રાખી ધોરણ તો એક પાખી ગયા
આ પંકજ તો નથી છે.
પા ક્યાં ના થાય હોય
સહિત બે આનાથી આમ થાય કે
ક્યાં રિમોટ? હે તો જો ફરવા મળે ક્યાં રિમોટ એ હે.
કંપની હાલ છે સેમ સેમ કેટલા થઈ
સેમસંગ નથી, ફાઈવ સ્ટાર છે. એટલે તમારે હે ને વરણ બે હજાર બિલ આવે ને હજાર રૂપિયા જ બિલ આવે. ઓરિયન્ટ ઇલેક્ટ્રિક પાક ક્યાં ન થાય પા પાક કાઢો જાય.
પાખી ગયા પાખી ધોરા જ હોય આવડે
બીજા પંખા કરતા અલગ આવો. હા ખોટકાઈ ત્યાં હમું ના થાય.
કેમ કીધા
રિમોટ થી ચાલે નહીં.
નાના પંખો ઘરમાં મોંઘી વાપરી બે મહિના.
એ પાવલી.
ઘાટો ઘાટો જલ્દી
પાખિયા છે ધોરા ધોરો જ છે શું હા ધોરો ધોરો ન ગયા ખા મેલો દાળ લૂજે પછી હા લગભગ આ છે કોઈ કામ કરવાનું.
તે ધોળો જ પંખો હે. ભલે મેલો ડટ થાય, લક્ઝરી લાઈફસ્ટાઈલ જીવવાની. એ હા હું ભાઈ પહોંચાડી દીધું આ ટ્રેક્ટર હે ને આપણે ઘાણું હે. અને આગળ થોડીક વારમાં આપણો હે ને માંડવી ખોલવાનો વારો આવી જાય. ટ્રેક્ટર રાખી દીધું અહીં આ રીતની ખોલાય. ભાઈ ટોલીમાંથી માંડવી ખાલી થાય અને ડાયરેક્ટ હે ને આમાં આવે છે આ હોલમાં, એમાંથી પછી આમાં અધર થઈ અને પછી ડાયરેક્ટ આમાં આવે અને પછી માથે ડાયરેક્ટ બી તરવાય.
હવે ભાઈ કાયદેસર હે ને
ગોલ ગોલ ચકરા.
ગોલ ગોલ ચક્રા ગિરનાર શિયાર હો.